અહિલ્યા ત્રિલોકની સૌથી સુંદર કન્યાને મળેલ વરદાન શ્રાપ અને મુક્તિની કથાનો મહિમા પંચસુતિઓમાં સ્થાન કેમ મળ્યું હિન્દુ ધર્મમાં પંચકન્યાઓનું ખૂબ જ મહત્ત્વ છે જેને પંચસતી પણ કહેવામાં આવે છે ખાસ વાત એ છે કે આ પાંચ સ્ત્રીઓને તેમના જીવનમાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો આ સર્વના એકથી વધુ પુરુષો સાથે સંબંધ રહ્યા હોવાથી તેમના પતિવ્રત ધર્મ પર પણ સમય સમય પર સવાલો ઊભા થયા પરંતુ તે ઉપરાંત પણ તેમને હંમેશા પવિત્ર અને પતિવ્રત ધર્મનું પ્રતિક માનવામાં આવી છે વિવિધ વરદાનોમાં પ્રતાપે તેમનું કૌમાર્ય ભંગ થયું ન હોવાથી સદીવ આ સર્વકુંવારી જ રહી હોવાની માન્યતા છે જેને કારણે આ પાંચય સતીઓના કન્યા તરીકે પણ ઉલ્લેખ થતો આવ્યો છે તેમના મહિમા વિશે કહેવામાં આવ્યું છે કે અહિલ્યા દ્રૌપદી કુંતી તારા અને મંદોદરી આ પાંચ કન્યાઓનું નિત્ય સ્મરણ કરવાથી સર્વપાપનો નાશ થાય છે અહિલ્યા તેઓ મહર્ષિ ગૌતુમના પત્ની હતા અને દેવરાજ ઇન્દ્રના ચરણને કારણે તેમણે સેકાઓ સુધી પથ્થર બની રહેવાનું દુઃખ સહન કર્યું દેવી અહલ્યાનું મહત્વ એટલા માટે પણ વિશેષ છે કે કેમ કે તેમને બ્રહ્માએ પોતે ઘડી હતી અને માટે તેમને તેમની પુત્રી માનવામાં આવે છે આ જ કારણ છે કે તેમને અયોનિજા પણ કહેવામાં આવે છે કથાઓ અનુસાર એક વખત પરમ પિતા બ્રહ્માના મનમાં એક એવી સ્ત્રી બનાવવાનો વિચાર આવ્યો જેનામાં કોઈ પણ પ્રકારની તૂટી ન હોય એટલે પછી તેમણે અહિલ્યાની રચના કરી જે તિલોકમાં સૌથી સુંદર સ્ત્રી હતી તે એટલી સુંદર હતી કે સ્વર્ગની અપ્સરાઓ પણ તેની ઈચ્છા કરતી હતી અહિલ્યા નામનો અર્થ પરમપિતા બહ્માએ તેનું નામ અહિલ્યા અ વત્તા અવતાહલ્યા રાખ્યું જેનો અર્થ છે જેનામાં કોઈ દોષ નથી ઉપરાંત બર્માજીએ તેને શાશ્વત યૌનનું વરદાન આપ્યું કે તેની કાયા હંમેશા સોળ વર્ષ જેટલી જ રહેશે તથા અખંડ કો માર્યનું પણ વરદાન આપ્યું જેને કારણે તેને આ નામ અહલ્યા મળ્યું કારણ કે અહલ્યાનો એક અર્થ એ પણ છે એ જમીન જેનું ક્યારેય ખેડાણ કરવામાં આવ્યું નથી સ્ત્રીના સદભાગમાં તેનો અર્થ એ સ્ત્રી જેનું કોઈ માર્ય નાશ નથી પામ્યું અહલ્યા સાથે લગ્ન માટેની શરત બ્રહ્માજીએ અહલ્યાના લગ્ન માટે ચિંતિત હતા દેવ દૈત્ય માનવ નાગ ગંધર્વ વગેરે ત્યાં કોઈ એવું નહોતું જે અહલ્યા સાથે લગ્ન કરવા ન માગતા હોય આ સર્વમાં સૌથી વધુ ઉત્કૃષ્ટા દેવરાજ ઇન્દ્રને હતી તેમના લગ્ન માટે બ્રહ્માદેવે એક શરત રાખી કે સમગ્ર વિશ્વની પરિક્રમા કરીને જે સૌ પ્રથમ આવશે તેને અહિલ્યા પત્ની સ્વરૂપે મળશે સર્વ ઇચ્છુકો પૃથ્વીની પ્રદક્ષિણા કરવા નીકળ્યા પણ મહર્ષિ ગૌતમે સમજદારીથી કામ લીધું તેમણે કામ કામધેનું ગાયની પરિક્રમા કરી અને અહિલ્યાનો હાથ માગવા બ્રાહ્મણ બ્રહ્માદેવ પાસે પહોંચ્યા બીજી બાજુ દરેકને પરાજિત કરી દેવરાજ ઇન્દ્ર પણ સૌ પ્રથમ પૃથ્વીની પરિક્રમા કરીને બ્રહ્માજી પાસે પહોંચ્યા બંનેએ બ્રહ્માદેવને પ્રાર્થના કરી કે અહિલ્યાના તેમની સાથે જ લગ્ન થવા જોઈએ પણ પછી બ્રહ્માદેવે નક્કી કર્યું કે કામદેનું ગાય આખી વિશ્વનું નિવાસસ્થાન છે અને મહર્ષિ ગૌતમે સૌ પ્રથમ તેની પ્રદક્ષિણા કરીને આ સ્પર્ધા જીતી હતી એટલે અહિલ્યા તેની સાથે જ લગ્ન કરશે આ સાંભળીને ઇન્દ્રને બહુ અફસોસ થયો પણ બ્રહ્માજીની મરજી સામે તેમનું કંઈ ચાલી શકે તેમ નહોતું આમ અહિલ્યાના લગ્ન મહર્ષિ ગૌતમ સાથે થયા પરંતુ ઇન્દ્ર અહિલ્યાને ભૂલી શક્યા નહીં અને તેમણે નક્કી કર્યું કે સળથી કળથી કે બળથી અહિલ્યાને પ્રાપ્ત કરીને જ જંપવું અહિલ્યા સાથે ઇન્દ્રનું સળ કપટ કેવી રીતે કરવામાં આવ્યું ઘણો સમય વીતી ગયો ગૌતમ અને અહિલ્યા લગ્ન જીવન વ્યતીત કરવા લાગ્યા બંનેને ઘણા પુત્રો થયા જેમાં સતાનંદ સૌથી જયશ્રેષ્ઠ હતા આટલો લાંબો સમય વીતી ગયો છતાં પણ ઇન્દ્ર હજુ પણ અહિલ્યાને પ્રાપ્ત કરી લેવાની તક શોધી રહ્યા હતા રોજ પ્રભાતે મહર્ષિ ગૌતમ કુકડાની બાંગ સાંભળીને જ જાગતા અને નદી કિનારે જઈ સ્નાન કરીને પાછા ફરતા તેમનો આ નિત્યક્રમ જોઈને એક વખત ઇન્દ્ર ગૌતમ ઋષિના આશ્રમની બહાર અડધી રાતે જ કુકડા જેવા અવાજે બાગ આપી તો એ સાંભળીને મહર્ષિ ગૌતમને લાગ્યું કે બરબાત થઈ થયું અને તેઓ ઉઠીને સ્નાનથ નદી કિનારે ચાલી નીકળ્યા લાગ જોઈને ઇન્દ્ર મહર્ષિ ગૌતમનો રૂપ ધરીને ઋષિને આશ્રમે ગયા અને તેમની પત્ની સાથે સહવાસ કર્યો અહિલ્યાને આ સ્થળનો કોઈ ખ્યાલ ન આવ્યો બીજી બાજુ નંદી પર પહોંચ્યા પછી મહર્ષિ ગૌતમે આકાશમાં તારાઓ જોઈને વિચાર્યું કે હજુ તો રાત્રિ પહર વીત્યો જ નથી કંઈક રમતની આશંકા જતા તેઓ તુરંત પોતાની ઝૂંપડીએ પાછા આવ્યા ત્યારે ઇન્દ્ર ત્યાંથી નીકળી રહ્યા હતા જ્યારે દેવી અહિલ્યાએ બે બે મહર્ષિ ગૌતમને જોયા ત્યારે તેણેને છેતરાઈ ગયાનો ખ્યાલ આવી ગયો ઇન્દ્ર તો તરત જ ત્યાંથી નાસી છૂટ્યા પણ મહર્ષિ ગૌતમને તેની દિવ્ય દ્રષ્ટિથી ખબર પડી કે તે વ્યક્તિ દેવરાજ ઇન્દ્ર હતા મહર્ષિ ગૌતમનો ઇન્દ્ર અને અહિલ્યાને શ્રાપ કોધવસ્થામાં પછી મહર્ષિ ગૌતમે ઇન્દ્રને શ્રાપ આપ્યો કે સ્ત્રીના જે અંગની લાલસામાં તમે આ અધમ કૃત કર્યું છે તે જ પ્રકારના સહસ્ત્ર અંગ તમારા શરીર પર ઊભી નીકળે પરિણામે ઇન્દ્રના શરીર પર હજારો યોનીઓ ઉપસ્થિત થઈ આવી આ જોઈને બધાય દેવો અને અપ્સરાઓ હાંસી ઉઠાવી તેમનો ઉપવાસ કરવા લાગ્યા એટલે પછી સ્વરૂપમાંથી પલાયન થઈને દેવરાજ ઇન્દ્ર શ્રાપમાંથી મુક્ત મેળવવા શ્રી હરિની તપસ્યા કરવા લાગ્યા તપસ્યાના અંતે પ્રગટ થઈને શ્રીહરિએ કહ્યું કે તેઓ ગૌતમ ઋષિના સાપને સંપૂર્ણપણે મિથિયા તો ન જ કરી શકે અલબત્ત તેમણે તે હજારો યોનીઓને હજાર આંખોમાં બદલી નાખી જેને કારણે ઇન્દ્ર સહસ્ત્ર સહસ્તાક્ષરના નામથી પ્રખ્યાત થયા ઇન્દ્રને સાપ આપ્યા પછી પણ ગૌતમ ઋષિનો ક્રોધ શાંત તો ન જ થયો કે ન ઓછો થયો અહિલ્યાએ વારંવાર તેની ક્ષમા માગી પણ તેમ છતાં ઋષિએ તેમને શ્રાત શ્રાપ આપ્યો જે સ્ત્રી પોતાના પતિનો સ્પર્શ પણ પારખી નથી શકતી એ તો કોઈ પાષાણ સમાન જ છે માટે તમે તરત જ પથ્થર સ્વરૂપ બની જાઓ ત્યારે અહિલ્યાએ વિનંતી ભર્યા સૌરે કહ્યું હે સ્વામી તિકાલદી હોવા છતાં જ્યારે તમે ઇન્દ્રના શરણને સમજી ન શક્યા અને ખોટા સમયે નંદીએ સ્નાનાર્થ ચાલી નીકળ્યા તો હું તો એક સામાન્ય સ્ત્રી છું જો હું ઇન્દ્રની ઇન્દ્રની છેતરપિંડી સમજી શકી નહીં તો આ મા આમાં મારો કેટલો વાંક આ સાંભળીને મહર્ષિ ગૌતમનો ગુસ્સો થોડો શાંત થયો અને તેમને લાગ્યું કે તેમણે વિના કારણ જ અહિલ્યાને શ્રાપ આપ્યો છે એટલે પછી તેમણે કહ્યું કે ચેતા યુગના અંતિમ ચરણમાં શ્રીરામ દ્વારા તમારો ઉદ્ધાર થશે અને તમે ફરીથી મને પ્રાપ્ત કરશો એમ કહીને મહર્ષિ ગૌતમ પોતાનો છોડીને તપ કરવા ચાલ્યા ગયા અને દેવી અહલ્યા શ્રાપની કારણે એક શિલા સ્વરૂપમાં ફેરવાઈ ગયા શ્રીરામની ચરણ જથી અહલ્યાની શ્રાપમાંથી મુક્તિ જ્યારે શ્રીરામ મહર્ષિ વિશ્વામિત્ર સાથે તાંડકાવધ માટે નીકળ્યા તો પ્રવાસ દરમિયાન તેઓ મહર્ષિ ગૌતમના ઉજ્જડ આશ્રમમાં પહોંચ્યા ત્યાં મહર્ષિ વિશ્વામિત્રીએ મિત્રએ શ્રીરામને અહિલ્યાની કથા સંભળાવી અને પછી શ્રીરામની શરણજનો પથ્થર સ્વરૂપની અહિલ્યાને સ્પ્રશ થયો અને અહિલ્યાની શ્રાપમાંથી મુક્તિ થઈ ગોસ્વામી તુલસીદાસે રામચરિત માનસમાં લખ્યું છે કે પોતાના પૂર્વવત સ્વરૂપમાં પાસા આવ્યા પછી અહિલ્યાએ શ્રીરામનો આભાર માન્યો અને પછી પોતાના ત્યાગ કરીને મહર્ષિ ગૌતમના લોકમાં પ્રસ્થાન કરી ગયા પાછળથી જ્યારે વિશ્વામિત્રી શ્રી રામ અને લક્ષ્મણ સાથે જનકપુરી પહોંચ્યા ત્યારે તેમણે સૌપ્રથમ અહિલ્યાના પુત્ર સતાનંદ ઋષિ કે જેઓ તે સમયે મહારાજ જનકના કુળગુરુ હતા તેમણે તેમની માતાના ઉદ્ધાર વિશે અવગત કર્યા જે જાણીને તેમણે અપાર શાંતિ અનુભવી બિહારના દરભંગા જિલ્લાનું અહિયારી ગામ અહિલ્યા સ્થાન તરીકે પ્રખ્યાત છે એવું માનવામાં આવે છે કે મહર્ષિ વિશ્વામિત્રના આદેશ પર શ્રી રામે અહિલ્યાનો આ સ્થળ પર જ ઉધાર કર્યો હતો માતા સીતાનું જન્મસ્થળ સીતામઢીથી આ સ્થળ લગભગ ચાલીસ કિમી દૂર છે ઘણા ઇતિહાસકારોએ પણ પુષ્ટિ કરી છે કે ભૌગોલિક દૃષ્ટિએ આ સ્થાન ક્યારેક મહર્ષિ ગૌતમનું સ્થાન હોવું જોઈએ તો ત્યાંની રાજ્ય સરકાર આ સ્થળને સંરક્ષિત કરી ત્યાં વધુ સંશોધન કરાવે છે કરાવે એ ઈચ્છનીય છે જય માતાજી ધન્યવાદ મિત્રો